કાલે રાધાષ્ટમી, સોરી, કાલે અષ્ટમી છે, એટલે કે દુર્ગા અષ્ટમી. તો દુર્ગા માતાનો તહેવાર છે, તો દુર્ગા માતાને ચડાવવા માટે આપણે પ્રસાદ એટલે કે માતા રાનીનો ભોગ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે આપણે સૂજી લીધી છે એક કપ. જેટલી સૂજી લીધી છે એટલું જ આપણે ઘી, એ જ માપે ખાંડ, ડ્રાયફ્રૂટ્સ લીધા છે. અને જે વાટકીનું માપ આપણે સોજીનું લીધું છે એ જ વાટકીના માપે આપણે ત્રણ વાટકી દૂધ લીધું છે. તો સૌથી પહેલાં આપણે દૂધને અંદર આપણે ખાંડ એડ કરીશું અને આપણે ગરમ કરીશું, એટલે કે ખાંડને ઓગાળવાની છે. તો એને આપણે ગેસ ઉપર ઓગાળીશું. તો અહીંયા આપણે ખાંડને થોડી વાર ઓગાળી લઈશું, એટલે કે દૂધને સહેજ ગરમ કરી લેવાનું છે. અહીંયા દૂધને આપણે ઉકાળવાનું નથી, પણ ખાલી ખાંડ ઓગળે એટલું જ આપણે ગરમ કરીશું. હવે તમે ખાંડ ઓગળ્યા વગર પણ લઈ શકો છો. સીધું તમે લોટ શેકી એની અંદર ખાંડ અને દૂધ એડ કરીને પણ તમે બનાવી શકો છો. તો અહીંયા આપણી દૂધમાં ખાંડ ઓગળી ગઈ છે. તો હવે એને આપણે સાઈડમાં મૂકીશું. તો અહીં સાઈડમાં મૂકીશું. અને હવે આપણે એક કઢાઈ લઈશું જાડા તળિયાવાળી, એની અંદર આપણે ઘી લઈશું. જે વાટકીનું આપણે માપ છે એ જ વાટકીનું ઘી લેવાનું છે. તો ઘી આપણે બધું એડ કરી લઈશું. ઘી ગરમ થાય કરવાનું છે આપણે થોડું.
તો ઘી ગરમ થઈ ગયું છે. અહીંયા ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું. હવે ઘી ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે સૂજી એડ કરીશું. એક વાટકી જેટલું ઘી લીધું છે એ જ માપે સૂજી લઈશું અને એને આપણે શેકીશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. જો ફાસ્ટ રાખીશું તો આપણી સૂજી શેકાશે નહીં અને એકદમ લાલ થઈ જશે. તો થોડીક વારમાં જ આપણી સૂજી ફૂલવા લાગશે. જો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણી સૂજી ફૂલવા લાગી છે. તમે આ રીતે તમે મહાપ્રસાદ પણ બનાવી શકો છો. જ્યારે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ છીએ ત્યારે પણ આ જ પ્રકારનો આ જ રીતે મહાપ્રસાદ બનાવી શકીએ છીએ. તમે નવરાત્રિમાં પણ બનાવી શકો છો. અત્યારે આપણે દુર્ગા પૂજા એટલે કે અષ્ટમી માટે બનાવીએ છીએ. તો આ રીતે આપણે એને શેકતા રહીશું કે જેથી નીચે તળિયે ચોટે નહીં અને આપણો લોટ દાજે નહીં. તો આ રીતે આપણે લોટ શેકશું. તો તમે જોઈ શકો હવે લોટ થોડો થોડો ફૂલી રહ્યો છે, એટલે કે શેકાય છે. તો આ આ રીતે આપણે લોટ શેકવાનો છે. અમારા ત્યાં વ્હાઈટ શીરો બધાને પસંદ છે. જો તમને સહેજ લાલાશ પડતો હોય, ગમતો હોય તો તમે લોટને થોડો વધારે શેકી શકો છો. આપણે આ રીતે લોટને શેકવાનો છે જ્યાં સુધી એની સ્મેલ આવે ત્યાં સુધી. હા,
નીકળી આવે.
તો તમે જોઈ શકો છો કે લોટ આપણો ફૂલી ગયો છે. તો હવે એની અંદર આપણે, એટલે કે લોટ શેકાઈ ગયો છે, હવે એની અંદર આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું. શું થશે કે ડ્રાયફ્રૂટ પણ થોડા ઘીમાં શેકાઈ જશે. તમે અલગથી શેકીને પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો દ્રાક્ષ આપણી ફૂલવા લાગી છે. હવે આ સ્ટેજ ઉપર આપણે દૂધ એડ કરવાનું છે. તો થોડોક તમે લોટનો કલર ચેન્જ થયો હોય એવું લાગે છે, તો થોડોક આપણો લાઇટ બ્રાઉન કલર થોડો થવા આવ્યો છે. તો બસ આ પ્રમાણેનો આપણે લોટ શેકવાનો છે. હવે આપણે એની અંદર દૂધ એડ કરીશું. જે આપણે ત્રણ વાટકી દૂધ લીધું છે, એક વાટકી સેવ થોડું થોડું એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. એકદમ રેડશો તો એકદમ ગાંઠા પડી જશે, એટલે ધીરે ધીરે દૂધ રેડતા જઈશું અને ચલાવતા જઈશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું આપણે અને સતત ચલાવતા રહીશું કે જેથી ગાંઠા ના પડે. અને લગભગ બે મિનિટની અંદર જ આપણું દૂધ બધું લોટની અંદર થઈ જશે મિક્સ. તો તમે જોઈ શકો છો કે જુઓ, એકદમ મિશ્રણ આપણું શીરાનું ઘટ થવા લાગ્યું છે. હવે એની અંદર આપણે ઇલાયચી એડ કરીશું અને થોડુંક એક ચમચી ઘી એડ કરવાનું છે અને સારી રીતે મિક્સ કરીશું.
જુઓ, સરસ એકદમ દાણેદાર છૂટો અને કડે પણ બનતા પણ વાર નથી લાગતી, ફક્ત છ સાત મિનિટ. તો એકદમ સરસ છૂટો એવો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, એકદમ કઢાઈ પણ છોડવા લાગ્યું છે અને દાણેદાર પણ બની ગયો છે. તો આપણો દુર્ગા માતાનો એટલે કે માતા રાણીનો પ્રસાદ બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ઘી પણ લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. તમે આને ડીશમાં એક જેમ મોહનથાળના પીસ આવે છે એ રીતે પણ તમે બનાવી શકો છો. તો હવે આપણે એક બાઉલમાં થોડા ડ્રાયફ્રૂટ્સ નાખીશું અને એની અંદર આપણે આ જે પ્રસાદ છે એ લઈશું. અને સારી રીતે આ રીતે ભરી દઈશું આપણે અને આ રીતે આપણે ડીશમાં અનમોલ્ડ કરી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ માતા રાનીનો પ્રસાદ. અને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું અને માતાજીને પ્રસાદ ધરાવીશું. તો એકદમ સરસ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. મળીશું એક નવા વીડિયો સાથે. બાય.